Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી મકરપુરા જીઆઈડીસી કોલોનીમાં અસામાજિક તત્વોનો આતંક વધતો જઈ રહ્યો હોવાની ઘટના સામે આવી છે. વહેલી સવારે કોલોનીમાં પાર્ક કરેલી એક ઇલેક્ટ્રિક ગાડીમાં અજાણ્યા તત્વોએ તોડફોડ કરી હતી, જેને કારણે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ, વહેલી સવારે કેટલાક અજાણ્યા શખ્સો કોલોનીમાં ઘૂસી આવ્યા હતા અને પાર્ક કરેલી ઇલેક્ટ્રિક ગાડીના કાચ તોડી નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટનાથી ગાડી માલિકને ભારે નુકસાન થયું હતું. તોડફોડની સમગ્ર ઘટના કોલોનીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેમાં અસામાજિક તત્વોની હરકતો સ્પષ્ટ દેખાઈ રહી છે. ઘટનાની જાણ થતાં જ કોલોનીના રહેવાસીઓમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. છેલ્લા કેટલાક સમયથી વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ વધી રહી હોવાની સ્થાનિકો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા અસામાજિક તત્વોની ઓળખ કરી તેમને ઝડપી પાડવા માટે તપાસ તેજ કરવામાં આવી છે. સાથે જ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવામાં આવશે તેવી ખાતરી પોલીસ દ્વારા આપવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓએ પોલીસ પ્રશાસન પાસે માંગ કરી છે કે કોલોની વિસ્તારમાં નિયમિત પેટ્રોલિંગ કરવામાં આવે તેમજ અસામાજિક તત્વો સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે.
મારું નામ અતુલભાઈ બાબુભાઈ પટેલ છે. હું C12 203 GIDC colony મકરપુરામાં રહું છું અને આ બનાવ સવારે 4:15 વાગ્યાની, 4:30 વાગ્યાની આજુબાજુમાં હું માર્કેટ ગયો. એ દિવસે એ લોકોને એમને એવું લાગ્યું કે ઘરમાં કોઈ નથી અને છોકરાઓ બી બહાર ફરવા ગયા છે, તો આ લોકોએ મોટા મોટા પથ્થરો લાવીને અમારી ગાડીને નુકસાન કર્યું છે. ઘરના દરવાજા ઉપર બી પથ્થરો મારે છે અને મારી ગાડી ટોટલે એ લોકોએ તોડી કાઢી છે. અને બીજું એવું છે કે અમારો પહેલાં આ લોકોએ દિવાળી ઉપર, દિવાળી કે બેસતા વર્ષની આજુબાજુ આ લોકોએ અમારી ગાડી, એક અતુલ શક્તિ છે અને એક બીજી મહિન્દ્રા યુરો છે, તો મહિન્દ્રા અતુલ શક્તિને આ લોકો રાત્રે દારૂ પીને ફૂલ હાલતમાં હતા અને ઠોકીને જતા રહ્યા હતા. તો એ લોકો ઠોકીને જતા રહ્યા, તો પછી એ દિવસે રાત્રે બી અમે પોલીસને બોલાવી હતી, પણ એમના બધા અંદર અંદરના પવનનગરના બધા ભાઈબંધ દોસ્તારો એવું કીધું કે ભાઈ, તમારી બંને ગાડીઓ ઠોકાણી છે, તો અમે તમને ખર્ચા પેટે, તમે એફઆઈઆર ના કરો, તમને ખર્ચા પેટે અમે બધું કમ્પ્લીટ કરી આપીશું કે પૈસા આપીશું, આ ગાડી તમને રિપેરિંગ કરી આપીશું. તો પછી એક દોઢ મહિનો થયો ત્યાર ઘડી એમને કંઈ કરી આપીને, પણ એની અવેજમાં અમને એક ગાડી આપી હતી અને અતુલ અરે ટાટા એસી છોટા હતી. તો એ ભાઈએ એવું કર્યું કે અમે વાપરવા આપી. પહેલાં પહેલાં એવું કીધું કે તમે આ ગાડી વાપરો જ્યાં સુધી હું તમને કરી આપું નહીં ત્યાર ઘડી. પછી મહિના દોઢ મહિના જેવું થયું ત્યાર ઘડી ના કરી, તો અમારા છોકરાઓએ એવું કીધું કે ભાઈ, હવે તું અમને અમારી ગાડી રિપેરિંગ કરી આપ, તું તારી ગાડી લઈ જા. તો એને સામેથી એવી અરજી કરી કે આ લોકો અમારી ગાડી લઈ ગયા છે અને અમને આપતા નથી.
તો પોલીસવાળા સાહેબે એવું કીધું કે તમે ગાડી અહીંયા જમા કરાવી દો. તો અમે પોલીસ ચોકીએ ગાડી જમા કરાવી દીધી. એટલે અમે પછી 2-3 દિવસ ત્યાં ત્યાર ઘડી બી આ લોકોએ કંઈ એક્શન ના લીધી. એટલે પછી અમારે લગભગ આ ગયા રવિવારે રાત્રે આ લોકોને બધાને કીધું હતું, જે વચ્ચેના હતા ને એમને કીધું કે ભાઈ હવે પેલા વિપુલભાઈને કહો કે અમારી ગાડીનું કંઈક કરે, આ પૈસા આપે કે તો અમે ખર્ચો કરાવીએ, અમારો ધંધો બંધ છે. તો એ વખતે એ લોકોએ વિપુલભાઈને બીજા 10 માણસો હતા જે બી હતા એ બધા પલટી ખાઈ ગયા કે ભાઈ આવી કોઈ વાત થઈ જ નથી, એ રીતનું પલટી ખાઈ ગયા. અને પછી આજે આજ રોજ આ લોકોએ એ લોકોએ જ કરાવી, વિપુલે જ કરાવી છે. વિપુલનો ફોટો નથી પણ અમારી જોડે એક ભાઈનો ફૂટેજ આવી ગયો છે કે આ વ્યક્તિ આ છે.
એટલે શું લાગે તમને, જૂની અદાવતે જ આ બધું થયું?
હા, જૂની અદાવતના લીધે જ થયું છે. પૈસાની મગજમારીથી જે ટેમ્પો એને તોડી કાઢ્યો છે, તો ટેમ્પાના અમે ખર્ચા પેટે જે પૈસા માગ્યા એની અદાવતમાં જ એને આ કર્યું છે.
શું માંગ છે હવે તમારી?
અમારી માંગ એવું છે કે અમારા બે ટેમ્પાનો જે રિપેરિંગનો ખર્ચો હોય એ આપે, અને બીજું કે આજે ઓલા તોડી કાઢી તો ઓલાનો આપે, અને ઘરમાં જે અત્યારે હાલ કંઈ તૂટી તો નથી પણ કદાચ તૂટોત, એને પથ્થરો એટલા મોટા મોટા લઈને આવ્યા છે ને આ લોકો, તે કોઈને બી કદાચ મારે તો માણસ મરી જ જાય, જીવે જ નહીં. એટલે અત્યારે હાલ અમને ભયનો માહોલ લાગ્યો છે કે એની પાસે એ લોકો બધા દારૂ જ પીએ છે અને લગભગ એમના પાસે આખી ગેંગ છે.
શું લાગે તમને, ભય લાગી રહ્યું છે?
અને એ લોકો જે દિવાળી ઉપર બી એ જે ગાડી લઈને નીકળ્યો હતો શિફ્ટ, તો એની અંદર બી અમારા છોકરાઓએ ફોટા પાડેલા છે, અંદર દારૂની બોટલ, ગ્લાસ, ચાકણું બધું હતું અને ઠોકીને ભાઈ પોલીસ ચોકી આગળ જઈને ઢોકી દીધી હતી આખી ગાડી, તો કોઈને મળે જ નહીં એવું કરી દીધું એ ભાઈએ.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે, બસ આ લોકોને સજા થવી જોઈએ અને અમારી ગાડીના ખર્ચા પેટે જો પૈસા આપે તો ઠીક છે, ના આપે તો બી કંઈ નહીં, બસ સજા તો થવી જ જોઈએ આ લોકોને.
અને સજા તો પૂરી જ કરવાની છે, બસ.